સારસ્વતમ્ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા મધ્યે ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. એસએસસી, એચએસસી અને વયનિવૃત્ત શિક્ષક વિદાય શુભેચ્છા તેમજ વાર્ષિક પુરસ્કાર વિતરણ સમારોહની ભવ્યાતિ ભવ્ય કરાઈ ઉજવણી. આજરોજ તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શ્રી સારસ્વતમ્ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા મધ્યે એસએસસી, એચએસસી વિદાય શુભેચ્છા સહ વાર્ષિક પુરસ્કાર અને નિવૃત્ત શિક્ષક વિદાય સમારોહના ત્રિવેણી સંગમ રૂપ કાર્યક્રમની શરૂઆત રવિ ભાણ આશ્રમ બીબના મહંત શ્રી જગુદાદા, કચ્છ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન કરસનજી જાડેજા તેમજ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય વડે કરવામાં આવ્યો. ત્યારબાદ માં શારદેની સ્તુતિ કરી શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરી સાહેબ ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવ અતિથિઓનું શાબ્દિક સ્વાગત કરી પ્રાસંગોચિત ઉદ્બોધન કરેલ. રવિભાણ આશ્રમના મહંતશ્રીનું પુષ્પગુચ્છ અને પુસ્તક વડે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ચૌધરી સાહેબે તેમજ કચ્છ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી કરસનજી જાડેજાનું પુષ્પગુચ્છ અને પુસ્તક વડે સ્વાગત સન્માન શાળાના શિક્ષક એસપીસી ઓફિસર અલ્પેશભાઈ જાનીએ કરેલ હતું. શાળાના નિષ્ઠાવાન સેવા નિવૃત્ત થનાર શિક્ષક શ્રી બાબુભાઈ એન પરમાર સાહેબનું એસપીસી કેડેટ્સ દ્વારા ઢોલ નગારા વગાડી, શાળાની દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરી, તમામ વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પવર્ષા કરી શાળા પ્રાંગણમાં ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ એસએસપીએ શાળા પરિવાર, પ્રાથમિક ગ્રુપ શાળા, ગામના વિવિધ સમાજો, સંસ્થાઓ, મંડળીઓ, અગ્રણીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક દ્વારા સન્માન સાથે વિદાય અર્પણ કરવામાં આવેલ. શાળા દ્વારા અપાયેલ સન્માનપત્રનું વાંચન અલ્પાબેન ગોસ્વામીએ કરેલ. વિદાય લેતા શિક્ષક પરમાર સાહેબે પોતાના ચોત્રીસ વર્ષના સંસ્મરણો વગાડેલું અને નવનિર્મિત શાળાને પોતાના તરફથી સરસ્વતી માતાની આરસપહાણની મૂર્તિ ભેટ રૂપે આપવાની જાહેરાત કરેલ. શાળાના શિક્ષક તેમજ ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓએ વિદાય લેતા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને શાબ્દિક વિદાય સહ બોર્ડ પરીક્ષાઓની શુભકામનાઓ પાઠવેલ હતી. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ પણ પોતાના શાળા જીવનની યાદોના શબ્દોના માધ્યમથી વ્યક્ત કરેલ. વળી સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ લેખાઓ કરનાર વિદ્યાર્થીઓ તેમજ સ્ટુડન્ટ ઓફ the યરને મંચસ્થ મહેમાનો તેમજ શિક્ષકોના હસ્તે પુરસ્કારો આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. મહંત શ્રી જગુદાદાએ સૌ વિદ્યાર્થીઓ તેમજ વયનિવૃત્ત થતા શિક્ષકશ્રીને ઉન્નત જીવનની શુભકામના સહ આશીર્વચન આપેલ. ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિરે પણ પ્રાસંગોચિત ઉદ્બોધન કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની દીકરીઓ કોમલ તેમજ ખતુબાએ કરેલ હતું. આભાર વિધિ આશાબહેન પટેલે કરી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓ, તમામ સમાજના ગ્રામ અગ્રણીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે વિદાય લઈ રહેલ શિક્ષક શ્રી બાબુભાઈ પરમાર દ્વારા શાળા મધ્યે ભોજન પ્રસાદ રાખવામાં આવેલ. મોટી સંખ્યામાં વિવિધ સમાજના ગ્રામ અગ્રણીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષણ વિદો કાર્યક્રમમાં પધારેલ હતા.
આ કાર્યક્રમ સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.